ભારતીય જનતા પાર્ટીના બદ ઇરાદા દ્વારા લોકતંત્રનું હનન કરવા માટે એસઆઈઆરના કાયદાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. ફોર્મ સાતના નામે જ્યારે સમગ્ર ગુજરાતમાં લાખોની સંખ્યામાં બે ત્રણ દિવસમાં જ ફોર્મ ભરી અને કોંગ્રેસ પ્રેરિત અને અમુક કાસ્ટના જ મતોને કાઢી નાખવાનો એક ટાર્ગેટ બનાવવામાં આવ્યો. કોંગ્રેસે જ્યારે આનો જડબો તલાક જવાબ આપ્યો, આની સામે એફઆઈઆર કરવા માટેની વાતો કરી અને જ્યારે આ કાયદાને ખૂબ જ જડબોસલાક લાગુ કરવા માટે જ્યારે પ્રેશર કરવામાં આવ્યું, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા દ્વારા એમની સામે એફઆઈઆર કરવાની વાત કરી, ત્યારે ઘણા બધા લોકોએ પોતાની અરજીઓ પાછી ખેંચી લીધી. એટલે એક સીધું દર્શન થઈ રહ્યું છે કે ભાજપે પોતાનો બદ ઇરાદા દ્વારા લોકોનું જે મતનો અધિકાર છે એ છીનવાનો પ્રયત્ન કર્યો છે. હાલની તારીખમાં પણ ઘણા એવા ફોર્મ સાતો ભરેલા છે, જેને કારણે અમે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જેના કારણે લોકોનું લોકતંત્ર બચે અને મતનો અધિકાર પાછો આવે.